અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે 1 કરોડથી વધુના ડ્રગ્સ સાથે આરોપીની ધરપકડ કરી. 1.23 કિલો એમડી ડ્રગ્સ મળી આવ્યું છે અને સાથે 18 લાખની રોકડ પણ જપ્ત કરવામાં આવી. આરોપી ભૂતકાળમાં 8 ગંભીર ગુનામાં સંડોવાયેલો હોવાનો ખુલાસો થયો. 2 પિસ્તોલ અને 48 કારતૂસ મળી આવતા આર્મ્સ એક્ટ હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. જીસાન ઉર્ફે દત્તા પાવલેના ઘરમાંથી હથિયાર મળી આવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશનમાં આ અંગે ફરિયાદ નોંધાઈ છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, ડ્રગ્સ મળ્યું, લાખોની રોકડ રકમ પણ મળી આવી છે, શું વધુ કાર્યવાહી શરૂ કરાઈ છે?
ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી. બાતમીના આધારે તપાસ કરી હતી. દાણીલીમડા વિસ્તાર છે, દાણીલીમડા વિસ્તારનો શાહ આલમ સોસાયટી છે, જેમાંથી આરોપી છે જીસાન, આરોપીના ઘરે તપાસ કરી હતી અને તપાસ કરતા કેટલીક મહત્વની વસ્તુઓ મળી આવી અને મોટો ઘટસ્ફોટ એ થયો કે જે ડ્રગ્સનો એમડી ડ્રગ્સ હતો એનો જથ્થો એક બૂટના બોક્સમાં છુપાવીને રાખ્યો હતો. પૂછપરછ કરતા એ સામે આવ્યું કે 1.5 મહિના પહેલા જયપુરથી એક આરોપી છે ઇમરાન, એના દ્વારા આ મોકલવામાં આવ્યો હતો ડ્રગ્સનો જથ્થો અને અમદાવાદમાં ડિલિવરી કરવાનો હતો જીસાન. પણ એ પહેલાં જ અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી અને ડ્રગ્સનો જથ્થો છે એ પકડી પાડ્યો છે. સાથે સાથે 2 પિસ્તોલ પણ મળી આવી છે અને 48 જેટલા જીવતા કારતૂસ પણ આરોપી જીસાનના ઘરેથી મળી આવ્યા છે અને 18 લાખ જેટલી રોકડ રકમ પણ મળી આવી છે. તપાસ કરતા સામે આવ્યું છે કે આજે ડ્રગ્સનો જથ્થો છે રાજસ્થાનથી આવ્યો હતો. 6 મહિના પહેલા ઇમરાન કમરુદ્દીન ડાયર નામનો વ્યક્તિ હતો, એના સંપર્કમાં આવ્યો હતો અને રાજસ્થાનથી આ 6 મહિનાનો સમયગાળો હતો એ દરમિયાન ડ્રગ્સનો જથ્થો મંગાવવાની શરૂઆત કરી હતી. સૌથી મોટી વાત એ છે કે કુરિયર દ્વારા આ જથ્થો છે એ ગીતા મંદિર પાસે કુરિયર કંપની આવેલી છે, ત્યાં એ કુરિયર દ્વારા આ ડ્રગ્સનો જથ્થો આવ્યો હતો. ડ્રગ્સના જથ્થો એક ખાનગી શૂઝની કંપની છે એ શૂઝના બોક્સમાં મોકલવામાં આવ્યો હતો અને જેવો આવ્યો એવો જ પોતાના ઘરે ધાબામાં સીડીનો પાછળના હિસ્સામાં છુપાવીને રાખ્યો હતો. પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે સઘન તપાસ કરતા, ચેકિંગ કરતા એના ઘરેથી આ ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે. પૈસાની જો વાત કરીએ તો પૈસા પણ મળી આવ્યા છે. જે ડ્રગ્સનો જથ્થો આવ્યો હતો એ ડ્રગ્સના જથ્થા માટે આંગણિયા પેઢીથી રૂપિયા 8 લાખ એને ટ્રાન્સફર કર્યા હતા, બાકીના પૈસા ચૂકવવાના બાકી હતા. એ પ્રકારની હકીકત પણ હાલ સામે આવી છે. એક બાદ એક અમદાવાદ શહેરમાં જે નાના મોટા ડ્રગ્સના વેપલા છે એ ઝડપાઈ રહ્યા છે, ડ્રગ્સનો જથ્થો ઝડપાઈ રહ્યો છે. ગઈકાલે પણ એસઓજીએ ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને ફરી એકવાર આજે 1 કરોડથી વધારેનો ડ્રગ્સનો જથ્થો પકડી પાડ્યો છે. ત્યારે એક આ મોટી સફળતા અમદાવાદ શહેર પોલીસ ક્રાઇમ બ્રાન્ચને મળી છે અને હજુ પણ પૂછપરછ જે આરોપી છે જીસાન એની પૂછપરછ કરી રહી છે. આ મામલે કુલ 2 પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં એક પોલીસ ફરિયાદ આર્મ્સ એક્ટ હેઠળ નોંધાઈ છે, જ્યારે બીજી ફરિયાદ જે ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે એ બાબતે નોંધાઈ છે. સાથે સાથે જે ડ્રગ્સનો જથ્થો મોકલનાર ઇમરાન છે, ઇમરાન કમરુદ્દીન ડાયર, એની સામે પણ ફરિયાદ નોંધાઈ છે અને એની પણ હવે ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરશે અને કેટલા સમયથી ન માત્ર આ જીશાન પરંતુ અન્ય કોઈ અમદાવાદ કે ગુજરાતના વ્યક્તિ સાથે તે જોડાયેલો છે કે કેમ, તે તમામ બાબતો, તમામ પાસાને ધ્યાને રાખીને ક્રાઇમ બ્રાન્ચ પૂછપરછ કરી રહી છે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.